લગ્ન લગ્ન એ ખરેખર ચર્ચાનો વિષય છે, કારણ કે મોટે ભાગે આપણે લગ્ન એટલે શું એ જાણતા જ નથી. અને જે પ્રમાણે રીતિ રિવાજ ચાલે છે, જે પ્રમાણે દેખાદેખી ચાલે છે, એ પ્રમાણે એ હરોળમાં આપણે લગ્ન કરવા તૈયાર થઈ જતા હોઈએ છીએ. પણ શું તમે જાણો છો ખરેખર લગ્ન કોને કહેવાય? લગ્ન એટલે તો જોડાણ, બે વ્યક્તિઓનું પવિત્ર મિલન. પરંતુ આજકાલ આ લગ્ન એક સંસ્કાર નહીં, પરંતુ એક વ્યાપાર બની ગયો હોય તેવું લાગે છે. કારણ કે આ જે લગ્નનું સ્વરૂપ જે જોવા મળે છે, શું ખરેખર એ લગ્ન જેવા પવિત્ર સંબંધને મૂલ્ય આપે છે ખરો? આજકાલ ભાત ભાતની વેબસાઇટો, અલગ અલગ પ્રકારની એપ્લિકેશનો બની ગયેલી છે. સીધું કનેક્શન, કોઈ અડચણ જ નહીં. પણ સારું છે, ટેકનોલોજીનો ઉપયોગ કહેવાય. પણ શું આનાથી તમને તમારો સાચો જીવનસાથી મળે ખરો? આ તો એક મોડર્ન રીત છે. બીજી બાજુ પરંપરાગત રીત પણ કંઈ ઓછી નથી. લગ્ન કરાવવા માટેના ખાસ લગ્ન મેળવડાઓ એટલે કે વચોટિયાઓ ખરો બિઝનેસ કરે છે હો. મને તો એ જ ખબર નથી પડતી કે આને લગ્ન કહેવાય. લગ્ન તો શાસ્ત્રોમાંના સોળ સંસ્કારોમાંનો એક સંસ્કાર છે અને એનો મતલબ જ જીવનરૂપી નૌકામાં આગળ વધી જીવનને અભિવ્યક્ત કરવાનું છે. એમાં આ બધું ક્યાંથી આવી ગયું? ખરેખર આપણે મૂર્ખાઓ છીએ. ઠીક છે, આનંદ માટે આપણે આ બધું કરીએ છીએ, પણ શું આ ખરેખર એક સમજણભર્યું પગલું કહેવાય? જરા વિચારો તો ખરા. મને તો આ પરંપરાઓમાં ક્યાંય સમજણ દેખાતી નથી. નર્યા પૈસા અને ઉર્જાનો વ્યય જ છે. આપણે જેને લગ્ન કહીએ છીએ એનું આખું માળખું શું છે, તમે ક્યારેય વિચારો? કદી વિચારશો તો તમને બહુ અદ્ભુત લાગશે. પહેલા તો વચોટિયા બાયોડેટા મેળવે, પછી કુટુંબવાળા ભેગા થઈ લપ્પન છપ્પન કરે, જાત જાતના રસમો રીતિ રિવાજો કરે. આમાંય પાછું સ્ત્રીઓનું તો કાંઈક અલગ જ વાજુ વાગતું હોય. અને આપણા વાલા ભાઈડાઓનું તો કહેવું જ શું, એક જ વાત, બોટલ છે કે નહીં? લઈ દઈને બોટલ અને ખાવાની જ વાત આવે. જેમ તેમ કરીને મેળ પડે એટલે બે બાજુ ડીજે વાળા તૈયાર. નાચો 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 નાચો, બસ નાચ્યા જ રાખવાનું. અલ્યા પણ કેટલું? દર વખતે એક જ પેટર્ન હોય, તોય મારા બેટા મોજ માર્યા જ રાખે.
પછી બે પક્ષ જોડાય, થોડી ગાળમગાળી થાય, થોડા આગતા સ્વાગતા થાય, ચોરીઓ તૈયાર થાય અને સાત ફેરા ચાલુ પણ. પણ હરામ બરાબર બેમાંથી એકય જણ સાત ફેરાનું પાલન કરે તો બસ ગોળ ગોળ ફર્યા જ રાખે. ગોળ ગોળ ધાણી ને માસ્તરની વૌકાણી, બસ આ જ હોય. અને પાછું કોઈ બ્રાહ્મણને પૂછે નહીં, મતલબ પણ ના પૂછે. ક્યાંથી પૂછે? જિજ્ઞાસા તો હોવી જોઈએ ને. બધાએ જેમ તેમ કરીને પ્રસંગ પૂરો પાડવાની જ રાહ જોતા હોય છે. અને જાનૈયાઓને તો ખાવાનું સેન્ટર જ દેખાય, બીજું કાંઈ નહીં. અને કહેતા ફરે ક્યારે પતે ને ક્યારે છૂટીએ. અલ્યા મૂર્ખાઓ, આ તો કઈ પ્રસંગ કહેવાય? આના કરતા તો ઝાડ નીચે બેસી ઠંડો પવન ખાવો સારો, થોડી શાંતિ તો મળે. અને છેલ્લે સર્જાય એકદમ ગંભીર વાતાવરણ, શરણાઈ, ઢોલનો એ ગમગીન કરતો અવાજ અને બધું પડી જાય શાંત. બસ આટલું જ છે, આમાં કાંઈ વિશેષ નથી. આગળનું ચેપ્ટર તો તમે જાણો જ છો. એટલે આના માટે થઈને બધું કરવાનું, અને તોય નેવું ટકા લગ્ન જીવનમાં અસફળતા જ મળે છે. શું કરવાનું આ બધાનું? હું કોઈ નિરાશાની વાત નથી કરતો, ખાલી એમ કહું છું કે જરા વિચારો તો ખરા, પછી જેમ ફાવે એમ કરો. આ તો સાંસારિક લગ્નની વાત. સાંસારિક લગ્નની વાત એક પ્રકારનું ક્રિયાકાંડ. હવે સમજીએ લગ્ન એટલે શું અને એનું મહત્વ શું છે અને કેવી રીતે એને ઉજવવું જોઈએ. મિત્રો, લગ્ન એટલે જોડાવ, જોડાણ, બે વ્યક્તિઓનું પવિત્ર મિલન. આ એક ડિવાઇન સંબંધ છે જેની મદદથી આપણે પરમ સુધી પહોંચવાનું છે. આ સંબંધમાં શીતળતા, સૌમ્યતા, મધુરતા હોવી જોઈએ, જેથી બંને વ્યક્તિનું મન પ્રસન્ન રહે અને તેઓ જીવનને સારી રીતે જીવી શકે અને માણી શકે. પણ આજકાલનું વાતાવરણ જ અલગ છે. લગ્નમાં સાત ફેરા લેવડાવવામાં આવે છે. શું તમે જાણો છો આ દરેક ફેરાનો મતલબ શું થાય છે? ચાલો એના ઉપર થોડી ઝાંખી નાખીએ. પ્રથમ ફેરો એટલે જીવન માટે અનાજ અને પોષણનો અર્થ છે કે જીવનમાં ભોજન પોષણ માટે એકબીજાને સહારો આપવો.
લગ્ન વાક્ય આ પ્રમાણે કહેવાય છે: હું તને વચન આપીશ કે તારા અને મારા માટે ખોરાક અને જરૂરિયાતો પૂરી કરીશ. બસ આટલું જ છે. જો બંને વ્યક્તિ આટલું સૂત્રાઈ સમજી જાય તો જીવનનો બેડો પાર થઈ જાય. પણ અહીંયા તો કાંઈ ઊંધું જ છે. બધું ભાયડા પર નાખી દેવામાં આવે એટલે બિચારો તૂટીને તૈણ થઈ જાય. એવામાં એ પ્રેમ એટલે શું એ ક્યાંથી જાણી શકવાનું? બિચારો જવાબદારીઓમાંથી જ તૂટી જાય અને ચડે પછી નશેના રવાડે. શું કરે બીજું તો? આમ પણ જ્યારે જ્યારે દરેક વ્યક્તિ પોતાનું ધર્મનું ભાન ભૂલે એટલે મુસીબત આવે આવે ને આવે જ. તો પહેલા વાક્યમાં એક જ છે, જીવન માટે અનાજ અને પોષણ. હવે આમાં તમે તમારા જાત જાતના નખરા ને નાટકો એડ કરો તો પછી તમારે જ ભોગવવું પડે. કોઈ કાંઈ ના કરી શકે. તો સાહેબ કહે છે કે સંતોષ એ જ સાચું સુખ છે. આમાં સંતોષથી પોતાના નાણાંનું ધ્યાન રાખીએ અને નાણાંનું ધ્યાન રાખીને ચાલો તો જીવન બહુ ખુશીથી જીવાય. બીજો ફેરો છે શક્તિ અને શારીરિક શક્તિનો. અર્થ છે કે એકબીજા સાથે સખ્તાઈમાં અને સલામતીમાં સહયોગ કરશો, બંનેની શક્તિ જાળવો. લગ્ન વાક્ય છે કે હું તને સહારો આપીશ, તને શક્તિશાળી અને સુરક્ષિત રાખીશ. અહીંયા તો કેસ આખો ઊંધો જ થઈ જાય છે. બે લડતા લડતા સીધા તલાક સુધી પહોંચી જાય છે. એક વચન તો પળાતું નથી ને લગ્ન કરી લે છે. લો કરો વાત. આ બાજુ સહારાની વાત છે, એ તો જીવન સંગ્રામમાં જ ખબર પડે કે કોણ કોને કેટલો સહારો આપે છે. પુરુષનો ધર્મ છે કે સ્ત્રીને સુરક્ષા આપવી અને સ્ત્રીનો ધર્મ છે કે પુરુષ જ્યાં પાછો પડે ત્યાં એને શક્તિ આપવી. ત્રીજો ફેરો સંપત્તિ અને સમૃદ્ધિનો છે. અર્થ છે કે ઘરની સમૃદ્ધિ અને સામગ્રિક સુખ માટે સખત મહેનત કરવી અને સાથે મહેનત કરવી. લગ્ન વાક્ય છે કે અમે શ્રમથી ઘરને સમૃદ્ધ બનાવીશું. આ ફેરો ખરો છે. આમાં બંનેની જવાબદારીનું વર્ણન છે. જો તમારે સમૃદ્ધિ અને સામગ્રિક સુખ જોઈએ તો બંને સાથે મહેનત કરવી પડે. એવું નહીં કે ભાઈડાને જ ટોણા મારવા કે મને આ લઈ આપો, આ લાવી આપો. અને સમૃદ્ધિ એટલે જરૂરિયાત ઉપરનું બધું જ. અને એ જોઈએ તો બંનેએ ભેગા મળીને મહેનત કરવી જ પડે, કારણ કે અહીંયા તમારી ઈચ્છા આવે છે.
ચોથો ફેરો છે પરિવાર અને પરિવારોની શાંતિનો. અર્થ છે પરિવાર, સોસાયટી અને સંસ્કારોનું પાલન કરી સુખીથી ઘર ચલાવવું. લગ્ન વાક્ય છે કે હું તને અને તારા પરિવારને માન આપીશ અને જીવન જીવવાની પ્રતિજ્ઞા કરીશ. અહીંયા લોચો છે સાહેબ. અહીં તો સાસુ વહુ, દેરાણી જેઠાણી, નણંદ ભાભી બધા ઉકળેલા જ હોય કે ક્યાંય કશું થાય ને બધું અલગ કરવાની વાત. અલા સાવ આમ તો ના હોય, ફેરાના વાક્યનું માન તો રાખો લ્યા. આખું વાક્ય ખોટું પાડી દે લોકો. તો જે ખરેખર આનું પાલન કરાય ને તો સાહેબ જીવનમાં અનેરી મોજ આવે. પાંચમો ફેરો સંતાનો અને સંતાનોના કલ્યાણ માટેનો છે. અર્થ છે કે સંતાનના જન્મ અને તેમની યોગ્ય સંસ્કાર અને શિક્ષણ માટે સંકલ્પ લેવો. લગ્ન વાક્ય આ પ્રમાણે છે: અમે સારા અને ધાર્મિક સંતાનોને જન્મ આપી તેમને શિક્ષણ આપશું. આ ફેરાનો સંકલ્પ એ અતિ મહત્વનો છે. અહીંથી જ તમને પાપ પુણ્ય લાગુ પડે છે, કારણ કે તમે હવે અસલી જવાબદારીમાં આવી જશો. સંતાન એટલે એક નવા જીવનને જન્મ આપવો. જો તમે એના માટે સારો રસ્તો નહીં બનાવો તો તમે પાપના ભાગીદારી પાકા, કારણ કે તમને એ જીવની હાય લાગશે. ઠીક છે, તમે તમારા પ્રમાણે તમારાથી થાય એટલું બધું કરી આપો, એમાં પુણ્ય જ છે, પણ જો એને સારા સંસ્કાર અને શિક્ષણ ન મળ્યું તો એના માટે તમારા સિવાય બીજું કોઈ જવાબદાર નથી. છઠ્ઠો ફેરો આરોગ્ય અને લાંબી આયુષ્ય માટે છે. અર્થ છે કે આરોગ્ય, બાધાઓમાંથી મુક્તિ અને લાંબી આયુષ્ય માટે પ્રાર્થના. લગ્ન વાક્ય આ પ્રમાણે છે: હું તને આરોગ્ય અને લાંબુ આયુષ્ય અપાવવા માટે પૂરી સંભાળ લઈશ. આ ફેરો બંને માટે સમાન દ્રષ્ટિએ છે. અહીંયા બંનેએ એકબીજાના સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરવી જોઈએ, જેથી તમે બંને લાંબુ આયુષ્ય ભોગવી જીવનનો આનંદ માણી શકો, કારણ કે જીવનમાં કશું નિશ્ચિત નથી હોતું. એવા હરેકને એક સાથીની જરૂર પડે છે, કારણ કે વ્યક્તિ ભલે ગમે તેટલો સક્ષમ અને બળવાન હોય, પરંતુ તેને નિયતિ સામે ઝૂકવું જ પડે છે. આવા સમયે જો કોઈ સાથ આપનાર સાથે હોય તો એ સંઘર્ષનો સમય સરળતાથી કપાઈ જાય છે.
સાતમો ફેરો મિત્રતા, પ્રેમ અને અંતિમ બંધન માટેનો છે. અર્થ છે કે જીવનભરમાં સ્વસ્થ મિત્રતા, પ્રેમ અને એક સ્વસ્થ સંમતિથી મમતાભર્યો સાથીદાર. આ ફેરો સૌથી પ્રભાવશાળી છે, એટલે જ તેને બંધનરૂપ ગણવામાં આવે છે. લગ્ન વાક્ય છે કે હવે તું મારી સર્જનહાર સાથી છે, હું તને જીવનભરનો મિત્ર, પ્રેમી અને સહયોગી બનવાનું વચન આપું છું. આ અંતિમ ફેરો જ પ્રેમાળ બંધન છે, જેમાં ક્યારેય વિખૂટા ન થવાનું અને હર હંમેશ સાથ આપવાનું જણાવવામાં આવ્યું છે. આ બધા ફેરાનો મતલબ એ જ છે કે જીવનને સ્વર્ગ બનાવવું, ના કે નર્ક. એની ચાવી તમારા હાથમાં જ છે, એટલે તમે જેવું ઈચ્છો એ પ્રમાણે તમારા જીવનને આગળ વધાવી શકો છો.